નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Alkapuri Brahmakumaris subzone દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે અને બ્રહ્માકુમારીઝના Gujarat માં સેવાના સાઠ વર્ષ હીરક જયંતિ નિમિત્તે અકોટા ડીમાર્ટ પાસે કોર્પોરેશન ગ્રાઉન્ડમાં સંત સંમેલન મૂલ્યનિષ્ઠ સમાજમાં સંતોનું યોગદાનનું આયોજન કરવામાં આવ્યું. બ્રહ્માકુમારીઝના મેડિકલ વિંગના નેશનલ સેક્રેટરી અને અલકાપુરી સબઝોન નિર્દેશિકા ડોક્ટર નિરંજના દીદી સાથે રામકૃષ્ણ મિશન અલકાપુરી બ્રાન્ચના સિનિયર સ્વામી સુવિજ્ઞાનંદજી મહારાજ, ભ્રાતા મહેન્દ્રભાઈ પટેલ, અખિલ હિન્દ ગાયત્રી પરિવાર સંયોજક શ્રીજી જાની મહારાજ, અંધશ્રદ્ધા નિવારણ કેન્દ્ર મહાશક્તિ અભિયાન સંયોજક doctor Pranav Patel, H C G cancer hospital businessman Hasmukhbhai Patel, businessman Jitubhai Patel, Brahmakumari Minaben સંચાલિકા વાસના સેવા કેન્દ્ર અને બ્રહ્મકુમારી નરેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની શુભ શરૂઆત સુંદર ગણેશ વંદના કુમારીએ દ્વારા થઈ હતી. Gujarat ની સેવા ના સાઠ વર્ષ હીરક જયંતિ વર્ષ નિમિત્તે સાઠ શિવ ધ્વજ સાઠ સંતો દ્વારા લહેરાવવામાં આવ્યા અને Vadodara ના વીઆઈપી દ્વારા નેવ્યાસી દીપ પ્રજ્વલિત કરી પરમાત્મા શિવનું પ્રકાશ સમગ્ર વિશ્વમાં ફેલાવ્યું હતું.
આવનાર શિવરાત્રિ મહોત્સવના ઉપલક્ષમાં આજે શિવ જયંતિ મહોત્સવ, નેવ્યાસીમી ત્રિમૂર્તિ શિવ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા ડી માર્ટની પાછળના ગ્રાઉન્ડની અંદર વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર Vadodara ના પ્રખ્યાત મહંતો, સંતો પધાર્યા છે અને આજે સંતોનું આધ્યાત્મિક મહત્ત્વ, સમાજની અંદર તેઓનું આશીર્વાદ અને તેઓનો પ્રભાવ કેટલો છે તે આપણે સૌ આજે વિચાર વિમર્શ કરવાના છે. ખાસ કરીને પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા જે વ્યક્તિ પરિવર્તન દ્વારા વિશ્વ પરિવર્તનનું કાર્ય થઈ રહ્યું છે, એનો સંદેશ જન જન સુધી પહોંચાડવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમની અંદર વિનય કલા કેન્દ્રના કુમારીઓ બહુ જ સુંદર પ્રસ્તુતિ લઈને આવી રહ્યા હોય છે અને તેની અંદર પણ પરમાત્માનો જ પરિચય આપવામાં આવે છે. તો આશા રાખીએ છીએ કે સમાજની અંદર આ સંદેશ પહોંચે, લોકોને ખબર પડે કે આપણે આપણું પરિવર્તન કરવાનું છે, આપણા સ્વભાવનું, સંસ્કારનું, કર્મનું, વ્યવહારનું પરિવર્તન કરવાનું છે અને એ પરિવર્તન દ્વારા જ આપણે પરિવારનું, સમાજનું, દેશનું પરિવર્તન કરી શકીશું. તો આવો આપણે સૌ મળીને એક નવા વિશ્વનું નિર્માણ કરીએ અને આપ સૌ પણ એ નિર્માણ કાર્યની અંદર પોતાનો ભાગ ભજવો એવી ખૂબ જ શુભ જ આશા સાથે ઓમ શાંતિ.